હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે. અને આવી તો કોઈની પરિસ્થિતિ નહીં થઈ હોય જાય આજ અમારી થઈ એવી. આ હે ને ટૂંકમાં વધારે હે ને તે કાલે મેળવું હતું ને એની દહીં હે, એની આજ સાસ ફેરવાની હતી, મોટરું હાલતી કરાવી, મારા બાપુને કાલીને સાસ કરાવવા આવ્યા.
કાશ કરાવવા આવ્યો, સાય કરાવવા?
લાગે તો એવું. એ તો કે લાગે તો એવું.
જો આ જીવીઆઈ ના વખતની ગોરી છે આ.
હા, ચાલે.
નાની ની નાની.
ના, મારી નાની ને એની માની હે.
એની માની,
હા. બાપુ, નાખો તો પાણી.
વાંસ મૂકી દીધી હતા ગોરીને, આ મૂકી પેલા તો.
તો ત્યાં નાખવું અડધું લાગે.
એમાં શું હતું પેલું બાપુ?
હા, એ છે. આપણી ક્યાં સાહેબ?
કોથરા
ના, ના, પછી નહીં ફરે.
એને તો
બાપુ, આણે મથા માર હે. આજ તો અહીંયા બધું આજે ઉપાધિ ને.
ઓલું રાખવું દી, એની ઉડાડે.
ઉડાડ્યો. હા, એ તો બરાબર છે. એને જ, એને જ, હા, છે. હા, બાપુ, એટલે જાય છે. આપો. બાંધવું દોરી કે ના, ના, બાપા, એ પછી એવું નથી પાડવી, પછી ઉડાડી. સાસ કરવા. આ સાહેબમાંથી માખણ કરવું હોય ને પડે જવાનું. નહીં, ભાઈ કે નહીં.
લે બીજો ટોપ આ કામ મોટું ટોપ.
જો આ પીંજણ કરે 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 ને ધ્રાણાના તારે એક ટોપિયું એક માખણ થયું. એટલે આ બધું વયું જતું હોય ને એ જ સારું હોય. બાકી આપણી એ થાય કે આ સાય કરે ને માખણ બનાવેલી તો એમાં મજાને કબડું ઠામ એવડું થાય. એક આવા માણસને આ કામનું જ ને. પણ આ તા હે ને આજ પડ્યું રહ્યું એટલે પછી કરવું પડ્યું. એટલે
કારી અડફેટ આવે ગઈ હતી.
હા, મને મણી હે ને આ પિંજણ પાપરા ગમે જ નહીં. મેં હે ને કારીને ફોન હાંજી જ કરી દીધો હતો કે કારી હવારે આવી જાય, સાહ્યું કરવાની હે. મણી હે ને હું મારી ખાવાની કારક જ કોક દીક જો મારી માં ન કરી હોય ને તો જ હું મારી સાય ખાવાની કરા, નકર મારી માં જ કરે ખાવાની સાય. એટલે મારે એકની ખાવી હોય ને તે સાય ત્યાંથી મારી મા મારા હાટું મોકલાવી દે, હું ખાવાની સાય કરા નહીં. એટલે મણી હે ને આ પિંજણ પાપરા ગમે જ નહીં. એટલે આજ સાયનું બધું કારોબાર કારી માથે ઉતો. જો. ને સાહ વધે પડી, સાહ વધે પડી, બધાયની ફોનો કરીએ પણ કોઈની નેટવર્ક આવતું નથી, ફોન લાગે. અને આ ટોપિયા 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 તે હાવ દુનિયાના અને માદણાના પાર થાય રિયા. ને એટલું માખણ નીકળ્યું, એટલું ફેર્યું ને તાર ટોપિયું એક હે એક પાહિયાન ગુણનું નથી થયું.
આ વિયુન જાય ઈ જ પોહાય.
હા હા, એ તો કાં વયું.
હા, મગજમાં ગીરી જાય.
આપણે ગમે જ નહીં ની તુણે લખમણે તો બહુ થાય.
ઉકાળવીને માણસ હોય ને એને વધારે.
હા, બે મોટરું કરી હતી ને તે માન માન કરીને ફેરી એમ પલાર કાઢી નાખવો.
હા.
એ બાજુનું નહીં થાય, કાલે કરી.
હાલ વિડીયો બંધ કર તો બોલ નાખેલી.
હાલ. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને એકદમ ફર્સ્ટ ક્લાસ હે. તો જો તડકો પડવા માંડ્યો એટલે બધાયની હાલત આ ઠીક ઠીક હારી હારી થવા માંડી હે, એટલે એવું હે. અને અમારે હે ને બે દીથિયાનો ફોનમાં મોર તો કે મોર બેટરી જ નહોતી, એટલે આજ હે ને અમારો જરાક ફોન ઉપડ્યો કે મારો જનરેટર ને ઇન્વર્ટર ને એ તો હાલતા હતા, પણ આજુબાજુના ને બધા આ તે ફોનું ને બેટરીયું ને પંપું ને એ બધું ચાર્જિંગ કરી લે તો મારા ફોનનો વારો જ નહોતો આવતો ને પછી નેટય પણ આવતું નહોતું, એટલે કંઈ થતું નહોતું. એટલે મારા ફોનમાં બિલકુલ બેટરી નહોતી અને કંઈ હાલતું નહોતું. એના લીધે પાછું હે ને મેં કંઈ શૂટિંગ જ નહોતું કર્યું. બે દી કાલે હા શૂટિંગ થયું હતું, પાછું એ વાત ચાલુ થાય હતી. કાલે તો એટલો વરસાદ એ હાવ ઠોઠું મારે મારે ધ્રાણો ને તારે 8 વાગે ને સવારે 8 વાગેથી ને બંધ થઈ ગયો. પછી તારનો પાછો આવ્યો જ નહીં, એટલે હવે તો હાવ ફૂલ તડકો પાછો આજ તો નીકળે ગયો. એટલે મેં આ બધું ધોવે ધોવે ને હુકવ્યા અને તો બધુંય ધોવે ધોવે ને હુકવા ને ગાદલા ને ધડકા ને એ બધાય હુકવા ને કાં હાવ વરસાદ વરસાદ વરસાદથી હાવ બધુંય કઈશ કઈશ જ ગયું, એટલે બહુ જ ઓલું થયું હતું, એટલે બધુંય ઓલું કાઢે કાઢે અને રૂપારા અસલના હુકવા ને નાયા ને ધોયા ને તે અત્યારે હે ને હાવ જરાક થાકોડો ઉતર્યો. ઓલા બે દી થયાના હાવ પાણીમાં હેરાન the the અને એટલા થાકે ગયા હતા કે વાત જ ન કરો એવા. એટલે આજ તો જો આ માંડવીના બી એવસેલે કે ઈ બાકી રહ્યા હતા ને હુકવવામાંથી ઈણોય વારો લઈ લીધો. આકોરા રાયુના ને એ બધાય કુરિયા હે ને થોડોક ગુંદું તો ઈ ને બધું હુકવાઈ દીધું ને હવે Aayushની પણ જવાની તૈયારી થઈ ગઈ કે નિહારીથી એની મેસેજ આવે ગો કે હેવ કાલે મૂકે જજો, એટલે એની પર કાલે મૂકવા જવાનું હતી, એની પર બધી તૈયારી કરવાની હતી ને શૂટિંગ કંઈ ફોનમાં બેટરી વગરનું તો શૂટિંગ જ ન થાય, એટલે શૂટિંગ એ કંઈ નહોતું. એટલે એ પછી મેં કીધું હાલ વીડિયો ચાલુ કરા, તે આગળ બસ પરવારી ને તે મેં હાલ એવા બી હુકાઈ ગયા ને તે એની પર ભરલા ને આકોરા જો ધૂહું હે ને લાઇટ આજે નહોતી, આજ નહોતી, હવારી લાઇટ આવી હતી, ધૂહું ને એ પણ બધું અહીંથી ધોવાનું હતું તે ધોવે નાખ્યું અને લુગડા અહીંથી હું તે ધોયા ને આકોરા ઢોરનો ને બધામાં કાંઈ આપણી ફરિયામાં કે એ કંઈ પાણી ને હું કાંઈ આહે પાહે ને હું આકોરાને પડખે બારોબાર હેઠું ત્યાંથી સડીને ઓલી કોરથી સડીને આકોરથી નદી ઉતરે ગઈ ત્યાં ફરિયામાં હાંભે સુધી ઓલા મોટરસાઇકલને પડીને એથી હેઠું ઓલી કોર સેટું સેટું પાણી હતું, એટલે એ ત્યાં કંઈ ઉપાધિ નહોતી. ને અહીં ત્યાં હજી અટાણે તડકો ને ગરમી જોતા ત્યાં થાય કે આ કંઈક નવીન કરવાનો થયો હોય કે પછી એટલા દી અમે પાણીમાં ને મેમાં રહ્યા હોય એટલે હમણાં વધારે લાગતો હોય, કંઈ ખબર નથી પડતી. અને ઝાડવાને ત્યાં હોથારે જ નાખ્યા અને આ જાસૂદને બધા એટલે બધા પાણીમાં એટલા દી રહ્યા ને તે હાવ મોરા મોરા પડવા માંડ્યા, તે થાય કે ક્યાં જાતા રહેવાના હોય એવા લાગવા માંડે. અને એક તા રાતરાણી ત્યાં જાતી રહેવાની હે કે વાવડે હે ને બહુ ઝીકું દીધી તે આય પણ મોરું પડે ગયું ને રાતરાણી તો પીરી જ પડે ગઈ, તે ઈ જાતી રહેવાની હે. એટલે એવું હે તો હારું હાલો એવું બી ભરેલા અને આ ધૂહું અવરું કરે અને એ હુકવે નાખા. કેટલી લે લીધી અને મૈયારે હાલતા થઈ ગયા. હગા કાં વરસાદની જમાવટ કરી દીધી ને?
વરસાદ એવો બહુ બાસ.
હે
વરસાદ જમાવટ જ કરે ને કામ.
હા, મજા આવે ગઈ બહુ ની.
મજા તો કામ આવે.
તારે તો જબરી નુકસાની થઈ એટલે તું તો ન જ કે ને કે મજા આવી. હગાની હે ને બે ટાણા નું ગુણ હગા, બે ટાણા ત્રણ ટાણાનું દૂધ અમારે નહોતું ગું તે એટલી હે ને હગો તો એ હાવ રેડી રેડી સડે ગયો તો ને એને હે ને દૂધ પડ્યું રહે તો હાલે જ નહીં, ગમે એ થાય કે દૂધ ન પડ્યું રહેવું જોઈએ ઈ.
ત્રણ ટાણા.
તે ઈ એવો અમે હેરાન થઈ ગયા હતા ને બે દી સુધી તો અમે હાંજી હાંજી ભીહું જ ન દોયું અને રાતે 3 વાગે ઉઠીને દોઈએ તો દૂધ પાછું નહોતું જાતું. એટલે એક દી તો વયું ગયું ને એક ટાણું એને પડ્યું રહ્યું એટલે એ બહુ હેરાનગતિ થઈ ગઈ હતી. ને માલય પણ એવડ્યો દુઃખી થયો કે નિરણનો કંઈ પછી થાય નહીં કે જો નિરણ કરીએ ને દાણ ખવડાવીએ તો એ પાછું દૂધ ન જીરવે હગે. એટલે તોય પણ ભીહું આખી આખી રાત બેહતી નહોતી અને અમે આખી આખી રાત હુવે નહોતા હોકતા કે જો આ ઈવ્યું રાયડું નાખે તો આપણો હાવ જીવ એ કરીએ કરીએ કપાય કે આના માથે આપણી રાતને દી, કે અમારી આ રોજી છે, એટલે આમાં જો આપણી નુકસાની આવતી હોય તો આપણાથી ઈતાવેલું થાય જ નહીં. એટલે અમે હે ને બે દી ને બે રાતું તો અમે આખી આખી રાતની ઉભડા બેઠા કે હાવ તૂટ્યું મોટ્યું વરે ને એક તો એવો વાવડો ને એવો મેવર હે અને આ ઢોર એવી રાયડું નાખે ને તે હાવ આપણો જીવ બરે ને હરગે જાય કે આ ભગવાન પાસે તો કોઈનું નથી હાલતું, પણ ત્યાં મૂંગા જીવની એવડું દૂધ જીરવવું હોય બહુ વહેમું લાગે ને અમે દોવે લઈએ તો દૂધ કાં નાખવું એ હુરી થાય ને એવડી સહાય કરવાનો કઈ મેળ આવતો નહોતો. એક ટાણું સહાય કરી હતી એમાંય કઈ સહાય કરીએ તો દૂધ જેટલું તો કંઈ ઊભું ન થાય. એટલે પછી હે ને એ બહુ હેરાન થવાનું થયું હતું ને બહુ અધોગતિઓના પાર. એટલે એ જો માંડ માંડ કરે ને પાછું હે ને પછી આ બે ટાણાનું બે બે દીના આરા પડ્યા નથી, ભીહું એ દૂધ કાપ્યું તે 60 લીટર એક ટાણાનું થતું હતું ને એની જગ્યાએ 30 આવે ગયું. એટલે એ પછી પાછું અને કવર કરવું એ વહેમું લાગે ને બધા કહેતા હતા કે વિડીયા કાવ હાટું કેવા હાટું નતા આવતા, પણ એક વાહુ ચાર્જિંગ નહોતું ને આમાંય પણ ફૂલ ટાઈમ દેવો પડતો હતો કે આમાંથી પાછું કવર કરવું હોય એટલે તો આપણે એમાં ફૂલ ધ્યાન દઈએ ત્યાં થાય. બે દી તો એકને એક ધારી નોકરી કરી અને તેલ પીવરાવ્યું બધાયની, એટલે બધાયની કા બાટે બાંધે બાંધે ને રાઈનું તેલ આવે ગયું હતું તે ગાભણા હતા એણે ઘી પીવરાવ્યું ને ખાલી હે એણે તેલ પીવરાવ્યું. એટલે પછી પાછું રાબેતા મુજબનું દૂધ આવે ગયું. હવે હે ને ખાલી 3થી 4 લીટર એટલું દૂધ ઘટે, જાજુ દૂધ ઘટતું નથી. એટલે એને એવું થયું અમારે ત્યાં. અને નદીની વાત કરીએ તો નદી જ્યાં સુધી પૂગી ને ત્યાં સુધી તો બધી ખબર જ પડે અને એટલું ધોવે નાખ્યું. હા, આપણે આપણા વેલામાં ધોવાણ એટલું નથી થતું, પણ આગળ તો હા બહુ ધોવાણ થયું. અને આપણી હે ને સેલે સેલે જો આ હું ઊભી ને આ પૂગી હતી, આ આ આ ઉતી સેલે, આથી આ બધું એ અહીં તો આગળ નહોતી ગઈ ને આથી કંઈ કાલર ઉઠારીને ઈ કોરાય પણ નહોતી ગઈ, એટલે એ તો કંઈ વાંધો નહોતો આવ્યો. ને આ કોરા ઝાંઝા પાણી ભરાણા ને બધું ખડું ને બળું ને બધું હુકાવા માંડ્યું ને ઝાડવા પર બધાય જવા માંડ્યા. ખબર નહીં નદીના પાણીમાં કાં થયું હોય એ કંઈ ખબર નથી પડતી. ને ઉકરડાને આપણે બધા એની રેગા એ કંઈ નથી ધોરણ, નકર ઉકરડાને તો બધા બુડ આવે ગયા હતા ને આ પણ બધું બુડે ગયું હતું. જોવો ગારના ઢગલા ને એ બધા તમે વિડીયા જોયા છે, એટલે એમાં બધા બુડે ગલ જ હતા. અને ઝાડવાની જબરી નુકસાની કરી. મારો ધતુરો ને એ પણ જાતો રહ્યો. એ ખબર નહીં આની પાણી ના આવેલા થયા એટલે જવા માંડ્યા. જો જાતો રહ્યો. હા, પણ હા, અને આ બધું મેનું પાણી હે ને નું પાણી ભરાણું ને નદીનું પાણી ભરાણું ને એમાં હે ને ખડું બધાય હુકાવા માંડ્યા બહુ જ ને એકદમ ના. ને આપણો એક પારો વિચારે તૂટ્યો એવડું એક ઈ એક નુકસાની થઈ ને એક આ પેરુડી પડે ગઈ ને એ એક લીંબુડી પડે ગઈ. એ ત્યાંથી હે ને પારામાંથી પાણી ઉતર્યું ને એટલે ત્યાંથી પાણી એનું આવ્યું ને એટલે એ ઓલું થયું, નકર તા એ કંઈ વાંધો ન આવત. એટલે એવું હે, એટલે થોડી ઘણી તો જો એટલે આ એટલું એટલું વાંધો ન આવ્યો, નકર આ જો વધારે હેવ વધારે આવ્યું હોત ને તો આથી આગળ જાત ને તો અમારી કાલરે પણ પલરાઈ જાત અને ડૂસોય પણ પલરાઈ જાય. અને એક દી એક વિડીયામાં કોમેન્ટ હતી કે બેન મોટું ગોડાઉન બનાવેલું ડૂસો ભરવાનો, એ દિવાળીથી વાત આ ભરતી ઠાવકી કરે, ઉસું હારી પેટનું ને બે દરવાજાવાળું બનાવવાનો વિચાર હે. દિવાળી જોયું જાય કે કેવો ટાઈમ એ પ્રમાણે થાહે. બાકી જો આ હે ને આ મોટું ભરતી કરેલ હોય ને તો એ તો હુતિયું ડંગળિયું મોકલ ને તો એ હેઠ પાણી ને જ ગું એટલે સારું, નકર કાં આ મૂંઘા પાડો ડૂસો બગાડે તો એ અધોગતિ. અને કાલ રૂ ની હે ને બધા અમે મોટા મોટા નાડા લે લઈને બાંધી દીધા હતા કે નદીનો કંઈ ભરવું નહીં, કે આગળથી કહેતા હતા કે વરસાદ વધારે હે વધારે હે, એટલે જ્યાં નાડા હે ને બધા કાલ રૂમાં બાંધ્યા હતા. અને પછી હાંભા જાડવા હાંભાના આવા ઠાંગરા આવા ઠૂઠા ખોડે ખોડે ને એમાં હે ને બાંધી દીધા હતા, તે એ કંઈ વાંધો ન આવે, નકર પછી તો થાય ને આકોરની લાઈનની ભીહું હે ને પછી આ ઘેર પાણી આ કુંડી પાસે પીગું ને ત્યાર પછી આકોરની લાઈનની ભીહું હે ને એને ઓલી કોરની લાઈનમાં જવા દીધી હતી કે પછી ભીહું એક તો પાણી દેખે ને ગાંડિયું તુર, એટલે પહેલાંથી જ આપણી કરી લઈએ વેલેરી તો રાતી સોડવીએ નહીં. તથા ભગવાનની દયાથી 10:15 વાગ્યાથી પહેલે દી આવીને તે તો ઉતરવા માંડી હતી અને બીજે દી આવીને તાર બહુ મોડી ઉતરી હતી, તાર જાજો ટાઈમ પાણી રહ્યું હતું એટલે એ વધારે ઓલું થયું હતું. અને અમારે હે ને ધોવાણ ખેતરમાં ધોવાણ ન થાય, ખેતરમાં તો ઓલી કોરથી સડે અને આ કોર ઉતરે જાય, એ કંઈ વાંધો ન આવે. પણ માણસ બહુ હેરાન થયું કે હાથેમ આઠેમ આવી હતી એટલે કંઈ લોટના ને એ કંઈ આગા ન હોય ને આગા રીએ તોય પણ કેટલાક દીના રીએ, પાછા અમારે બધાયને આ કોરા મજૂર ને એ પણ બધાય વધારે હોય એટલે મજૂરનું કરવું પડે અને આપણું કરવું પડે, એટલે બહુ માણસની અધોગતિ થઈ હતી. આપણી ઘંટી હાલતી હતી, ફિલ્ટર હાલતા હતા, એટલે પાણી ને લોટ ને બધું બધાને સગવડ પૂરી પાડી હતી, એટલે આપણા પાસે હતું તો આપણી કોકની કાંઈ આવે થઈ ગયું. અને જો આ ભીંડાને બધું હાવ ઢારે દીધું ને ભીંડા ઢગલો હે ઉતારવા, કોઈની ખાવા હોય તો. હગા ખાવું ભીંડાનું? હવારી ખાયું જો. ને અમારે અહીં હાંભીથી સડે અને આ કોરા ઉતરે ને જ ન વાંધો હગા. હે તો ઈ ઘોડા ઘોડા કરીએ, નવી ધૂળ આવી હેણે. આ એટલું હે ને કેવરાવે આમાં ખેપા મારવા હાવતે.
ઓલી કરે થાય.
ઈ કોર જ બહુ અસલ ને ઈ કોર કઈ વાંધો નથી. હાલો આપણે 5:30 થઈ ગયા હો આજ. તો આપણી હે ને દોવા ટાણું થઈ ગયું, તે દોવા પહેલા તો ધવાડો કરીએ તો જ પીહુની નિરાંતે ઊભા દઈએ, નકર આ કેવી ધમપસાડા કરે એટલે એકા બીજું ધક્કા ધક્કી કરે ને એવા હાટુ હે ને મેં ધવાડો ચાલુ કરી દીધો. અને ઢોરમાં એ હે ને અમારે 15-20 દીની ફૂલ નોકરી વધે ગઈ. આ 2 દીની હેરાનગતિને વાહે 15 દીની નોકરી વધી કે વધારે ધ્યાન દેવું પડે. અને તેલ પીવડાવવાનો વિડીયો હે ને અમે તાર તમારા ફોનમાં બેટરી નહોતી ને કઈ ઓલું નહોતું અને વરસાદ પણ ચાલુ હતો ને એટલે હે ને અમે તેલ પીવડાવવાનો વિડીયો નથી બનાવે હે ગયા. પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે પીવરાવી હોય ને ત્યારે જરૂર અમે તેલ પીવડાવવાનો વિડીયો બનાવીશું અને બધાને ઓલું કરીશું કે પીવડાવવાથી કાં ફાયદો થાય. એટલે આજુ ફેરે તો હે ને મારા ફોનમાં બેટરી જ નહોતી એટલે હે ને કંઈ શૂટિંગ નથી થયું તેલ પીવડાવવાના વિડીયોનું, નકર મસ્તીનો બધી પીવું ને તેલ ને ઘી બે પીવરાવ્યું. એટલે એ હે ને પાસે ફેરે પીવરાવ્યું ને ત્યારે જરૂર એટલે જરૂર એનો વિડીયો બનાવ્યો. અને એક થાય કે કોમેન્ટનો જવાબ નથી દેવાતો, હજી એટલું હે ને પૂરતું નેટ નથી આવતું એટલે કોમેન્ટનો જવાબ નથી દેવાતો, એટલે થોડુંક 2-5 દી એડજસ્ટ કર્યો તો થાય કે તમે કોમેન્ટ કરો, પણ હું હે ને એનો જવાબ નતા આપી શકતી કે એટલું નેટ જ નતા આવતું અને આગળના વિડીયોની પણ કોમેન્ટનો જવાબ નતા આપી શકી કે ચાર્જિંગ ને નેટનો બેયનો પ્રોબ્લેમ હતો, એના લીધે જો મસ્ત ધવાડો થઈ ગયો હે. એટલે આપણે બધી નિરાંતની ઊભા રહ્યા હે અને અમારે સુટકી રાયડું નાખવા ચાલુ કરી દીધી. ધીમે ધીમે રાઈ ગઈ ચાલુ થયું હતી કે હાંજ પડે તો કામ ભેગું થઈ જાય કે. એટલે જોયું હવે હે ને કઈ તમને દેખાય નહીં, આ ધવાડાનો ગરગોટ સડે ગયો. એટલે હવે અમે હે ને દોવા બે જઈએ તો પછી દોવાને કંઈક વિડીયો કન્ટિન્યુ કર્યું. જો તમે હે ને દોવે લીધી અને હું પાણી કરતી હતી તો લાઇટ ગઈ, પછી હાથ પગ ધોવે અને હું કાં ઘેર આવતી રહી. તે ઘંટી બંધ કરી દેતા હતા, ઘંટી ત્યાં બંધ થઈ ગઈ હતી, તે લાઇટ બંધ કરી દીધી. અને હે ને Aayushને આજ સ્વામિનારાયણની ખીચડી ખાવી હતી, તે મણી રૂંઢે ગો ને તાર જ કેન ગોતો કે મમ્મી આજ સ્વામિનારાયણની ખીચડી બનાવજો. તે હું એવી ખીચડી કરવી નથી, મેં કીધું હાલ ઓહાવતી આવા. ને એનો બધોય બિચારાનો સામાન ને તૈયાર થઈ ગયો, મોં ધોઈને આવે ને તો લુવે નખા સામાન ને બધું જો આકોરા રેડી કરે અને પોતે અસલનો બધો સુટકેસ ભરી લીધો, ડબ્બો ભરી લીધો, ડબ્બો અને બધું લઈ જવાનું અને એની પ્રોફાઇલ ફાઇલું ને બધું એટલે બધું રેડી કરી લીધું અને તૈયાર કરીને પોતે મૂકી દીધું. તે કરવાનું અમે અમારી સેફ્ટીમાં જુદા ખાટલા માથે ખાટલા ચડાવી દીધા હતા, ગાદલા ગાદલાને ડબલ ડબલ કરી દીધા હતા. એટલે એ તો કંઈ ઓલું નહોતું. તે હાલો મારે હે ને ખીચડી કરવી ને તે હું ખીચડીનો બધો સામાન તૈયાર કરેલા. જો અમાર મહેમાન હે ને પૂગે આવ્યો અને એ હેઠો સણતો હતો ને તે રિયાન દેખતો નથી ને ત્યાં ટોડલે સડન બેઠો અને ત્યાંથી આગળ રાડો રાયડું તો તે હું માંડવીને બી એક ફેરે નાખેવી અને રોટલો નાખેવી. તે પછી ખાઈ લીધું ને હજે વાટ જોવાને બેઠો કે એવું કંઈ દેવા આવે કે નતા આવતી. અને ન્યા કર્યું હે ને એ કર્યુંમાં તો આખાઈમાં કામે ગો કે ત્યાં તુરિયાન વેલા હે ને એ વેલાઓમાં કર્યું હે, તે પછી ત્યાંથી કર્યું ને બધું ખાય તો કાં તુરિયા હતા પણ તોડે નાખે. એટલે એ ન્યા બેઠો બેઠો એ કામ કરતો હતો. તે અટાણે એવા ઘડી ન્યા ન્યા ઓલા પીસા ફેલાવતો હતો. મેં કહ્યું ન્યા ઓલાના હાથમાં આવે જાય ને તો જાય. જો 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 જોવે હેનું કે આવે એમ નતા આવવાનું, ખાઈ લીધું ને. અને આણી પણ બહુ અધો બિસારામની હેરાનગતિ થઈ હતી. બે દી સુધી તો હેઠા ઉતર્યા જ નહોતા. નારિયેરી માથે સડે ગયા હતા ને તે નારિયેરી ઉપર બિસારા બેઠા હતા. આપણી તને ત્યાં બાજુવાળાનો ઓલા નારિયેરી હે ને ત્યાં બેઠા હતા. એટલે બહુ પૈસા પલળે જાય એટલે ઉડે ન હગે ને ખાવાનું કંઈ ન જડે, એટલે એવું થાય.